રાજકોટ : જેતપુર-ધોરાજી નેશનલ હાઇવે પર જોવા મળી આવી ઝાકળ વર્ષા. જેતપુર ધોરાજી રોડ પર વહેલી સવારમાં છવાયું ગાઢ ધુમ્મસ. પેડલા, મંડલીકપુર, મોટા ગુંદાળા, ફરેણી સહિત ગામોમાં ગાઢ ધુમ્મસ. ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં નોંધાયો ઘટાડો, તો વાહન ચાલકોને લાઇટો ચાલુ રાખી વાહન ચલાવવાની પડી ફરજ. લોકોને મિશ્ર ઋતુના અનુભવનો થયો અહેસાસ. સવારે ઠંડી સાથે ગાઢ ધુમ્મસ અને બપોરે આકરી ગરમી મળી આવી જોવા. મિશ્ર ઋતુને લઈને ખેડૂતોની મુશ્કેલીમાં નોંધાયો વધારો. તલ, મગફળી, સોયાબીન સહિતના પાકને થઈ શકે છે અસર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.